સુરત શહેરમાં હવે બિનજરૂરી અને સતત હોર્ન વગાડીને અન્ય વાહન ચાલકો અને રાહદારીઓને માનસિક ત્રાસ આપનાર લોકો સાવધાન થઈ જજો. સુરત ટ્રાફિક પોલીસે શહેરમાં પ્રથમ વખત બિનજરૂરી હોર્ન વગાડી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા લોકો સામે મોટર વ્હીકલ એક્ટ હેઠળ કાયદેસરના પગલાં ભરવા નિર્ણય લીધો છે. ટ્રાફિકના અન્ય નિયમની જેમ જ હવે બિનજરૂરી હોર્ન વગાડનાર લોકોને 500થી લઈ 1000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. ટ્રાફિક પોલીસ હાલમાં જાગૃતિ અભિયાન પર ધ્યાન આપી રહી છે. લોકોમાં ધૈર્યનો અવાજ જોવા મળી રહ્યો છે, જેને કારણે સતત હોર્ન વગાડવાથી શહેરીજનો માનસિક અસ્થિરતા અને તણાવની સ્થિતિમાં જાય છે. આ ગંભીર સમસ્યાને દૂર કરવા માટે ટ્રાફિક પોલીસે 7 દિવસનું જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે.
ટ્રાફિક સિગ્નલ ઉપર હવે જોરથી હોર્ન વગાડશો તો તમારા વિરુદ્ધ કાર્યવાહી થશે. આપણી સાથે અધિકારી મોજૂદ છે. સાહેબ, કયા પ્રકારે અત્યારે હાલ કામગીરી?
સુરત શહેરની અંદર જે ડાબી બાજુના ખુલ્લા ફ્રી વળાંકો છે એમાં ઘણી વખત લોકો અણસમજના લીધે આગળ આવીને ઊભા રહી જતા હોય છે, તો એમના પાછળથી જે લોકો સતત હોર્ન મારતા હોય છે અને ધ્વનિનું પ્રદૂષણ કરતા હોય છે, તો એના માટે જે 190(2) મુજબ અમે કાર્યવાહી કરી અને એમને મેમો આપીએ છીએ અને આવા લોકોને સમજાવવા માટે ટ્રાફિક અવેરનેસના અલગ અલગ શહેરમાં મોટા જંકશનો ઉપર અવેરનેસના પ્રોગ્રામિંગ કરવામાં આવી રહ્યા છે.
કઈ પ્રકારનું ન્યુસન્સ છે વધી જતું હોય છે, આ હોર્ન વગાડતા હોય છે સતત?
ઘણી વખત તમે જોઈ શકશો કે તમારી પાછળથી કોઈ વારંવાર હોર્ન વગાડતું હોય તો તમને પણ આ મગજમાં થોડું પેલું થશે. તો લોકોને અમે એવું શાંતિથી પૂર્વક સમજાવી રહ્યા છીએ કે તમે લોકો આ ખોટી રીતે હોર્ન નહીં મારો, હોર્નથી અવાજનું પ્રદૂષણ થાય, લોકોને તકલીફ થાય. તો એવા લોકોને સમજાવવા માટે અને જો જે લોકોને આપણે એક કે બે વખત પાંચ વખત સમજાવ્યા પછી પણ સતત જો હોર્ન મારશે તો કાયદેસરની કાર્યવાહી એમના વિરુદ્ધ કરવામાં આવશે.
બિલકુલ જોઈ શકાય છે, સામે તમે જોઈ શકો છો એક પાછળ કાર ઊભી છે, એ કારને લેફ્ટ સાઈડમાં જવું છે, પરંતુ આગળ જે પ્રમાણે વાહન ચાલકો ઊભા હોય છે એવા લોકો અત્યારે હાલ ખસતા નથી, ત્યારે આ હોર્ન વગાડતા હોય છે. આ દ્રશ્ય જોઈ શકાય છે, આગળથી વાહનો હવે પાસ થઈ ચૂક્યા છે અને હવે આ કાર છે એ ડાબી બાજુ વળશે, ત્યારે આ કાર ચાલકો સતત હોર્ન વગાડતા હોય છે, જેના કારણે આ પ્રમાણે જે ધ્વનિ પ્રદૂષણ છે એ થતું હોય છે. ત્યારે આવા તમામ વાહન ચાલકો વિરુદ્ધ પણ કાર્યવાહી થશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.